જય માતાજી મિત્રો, અત્યારે હાલ બહુચરમાના મંદિરે યજ્ઞ પ્રારંભ થઈ ચૂક્યો છે, તો આપ તમામ યજમાનોને અત્યારે જોઈશું.
દરેકને સારા એવા માર્ગે દોરવાવાળા, સારી બુદ્ધિ આપવાવાળા, તો દરેકને પૂજા કરાવવાવાળા, પોતે પણ પૂજા કરતા હોય એવા એણે માનસ પુત્રોની રચના કરી. સનક, સનાતન, સનંદર, હજારો એવા ઋષિકુમારો કે દરેક રોજ ધ્યાન અને ધારણામાં બેસવાવાળા, તો દરેકને એવા માનસ પુત્રોની રચના કરી. પછી આ માનસ પુત્રો જે છે એમાં આજે કર્મભૂમિ આપણે બનાવવામાં આવી. જે ભૂરલોક કીધું, જેવું કર્મ કરો એવું ફળ પ્રાપ્ત થાય, એવી આ કર્મભૂમિ બનાવી કે સારા કર્મનું સારું ફળ મળે, નબળા કર્મનું આપણે નબળું ફળ મળે. આપણે વિચાર એવા આવતા હોય કે આપણે ઘણા કામ નબળા થઈ ગયા તો આપણે પાંચ સારા કર્મ કરીએ તો.
અને મિત્રો, કાળુભાઈ શંખલપુરવાળાના ઘરેથી જે આ બહુચરમાના ગરબાના સામૈયા કરીને અત્યારે હાલ મા બહુચરના મંદિર તરફ જઈ રહ્યા છે, તે આપ પિનલ સ્ટુડિયોના માધ્યમથી અત્યારે હાલ જોઈ રહ્યા છો. ખૂબ સરસ મજાની અત્યારે ગરબાની જે જમાવટ એમ કહેવાય, જે કાળુભાઈ અંખલપુરવાળાના ઘરેથી અત્યારે હાલ જે અત્યારે જઈ રહ્યો છે માતાજીનો ગરબો. જો આપ અત્યારે સૌ જે ભાવિ ભક્તો છે એ માતાજીનો ગરબો માથે લઈને ઘૂમી રહ્યા છે. ખૂબ સરસ મજાનું આયોજન, ડીજેના તાલે અત્યારે બધા હવ ઝૂમી રહ્યા છે, એ આપ જોઈ રહ્યા છો. અને અમારી ચેનલમાં જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયાને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આવતીકાલે આપ અત્યારે પિનલ સ્ટુડિયોના માધ્યમથી લાઈવ જોઈ શકશો. હવન અને રાત્રિનો જે રાસ ગરબાની જમાવટ છે તે પણ જોઈશો. જય માતાજી મિત્રો.